રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. જો આજ મીંડો પાણી છાંટવા મોટરથી, સવારનો મુંડાણો. આમાં વાર બહુ લાગે પાણી છાંટવાની. જો એટલું એટલું આવે અને પીએ હરા ડંગરા, ખોટું ઢોરાય નહીં, જીવું નીકળે એવું શું શું જાય. ટાંકામાં જાજુ પાણી છે નહીં. બાપુ જો ઓલી દિવાલમાં કેનીથી છાંટે, કારણ કે 8 વાગી ગયા ને હવે આગળ કલાકમાં કડીએ આવીએ. આનાથી વાર બહુ લાગે પણ છટાય સરખું. એટલે પાણી બાણી છાંટી લઈને પછી નિરાયતી મળી. વિડીયામાં જોડાયા રહેજો. હા મિત્રો, હેલિકોપ્ટર જાય દેખાય તમને? એમનું જાતું હોય. ફોલો કરી ગયો, મોડું થઈ ગયું. શૂટિંગ મોબાઈલ કાઢ લીધો ને. આમ જો કુંજુ જાય. આ મોટો સાટે મજા આવે ને છાંટવાની, ખોટું ઢોરાય નહીં પાણી ના. અને કોઈ નાકોડામાં માટી છૂટી હોય ને તો આમ પ્રેશર કરે એટલે બધી માટી નીકળી જાય. જો અહીંયા માટી હોય કાઢતા ને આમ પ્રેશર મારી એટલે હે ને ધૂળ બૂળ બધું ધોવાઈ જાય. જો એ એક મોટો ફાયદો થઈ જાય. જો થઈ ગયું ચોખ્ખું, એટલે પાણીની બચત થાય, સદુપયોગ થાય પાણીનો. વાર લાગે થોડીક. જો એ બધી માટી નીકળી ગઈ એટલે આઈડિયો સક્સેસ ગયો ના. જરાક વહેલું ઉઠવું પડે, હું નકર ખૂટે નહીં. પીધા જ રાખે ડંગરા પાણી, પીધા જ રાખે. જો આ ડબલ મોટર છે. અમુક મિત્રો નવા જોડાણા હોય ને ખબર ના હોય ને, પંપની ડબલ મોટર છે, બીજું કંઈ છે નહીં. નળી છે 15 ફૂટ એટલે બધામ પૂરી ના થાય. ઓલા રૂમમાં ઘટે, ટાંકો હોય એકવા હોય, વેસમાં ટાંકો હોય ને તો બધામ થઈ જાય પૂરું. હાલો તો સાટ લઈ હવે. વાગ્યા 10:30 ને જો બે દરવાજાના ને બે બારીના માઢિયા ચડી ગયા. હવે ત્રણ બારીના બાકી અહીંયા આ બે પસવાડાની. બાપુ કંઈક કરે, પીરું લુગડું નાખી દી. શું હોય શું માહિતમ પીરું લુગડું કેવાનું હોય?
એ હોય માઢિયાનું.
માઢિયાનું હોય, પણ આનું મહત્વ શું હોય?
કઈ તોફાન કરવાનું ના હોય.
હોય હોય કંઈક તો હોય ને રહસ્ય.
હા,
એટલે
નિવત થાય.
અને સિમેન્ટ નથી આવ્યો છે.
હા, એ તો સિમેન્ટ નાખીને અમે બેહાડી દે.
નારિયેળ વધારે.
હા, ખાલી નારિયેળ વધારે.
એટલે હોય શું આ કડિયા, તમને ખબર
માઢિયા ઉપર.
ઓલી ના લંફો લંફો ખાલી.
આનું મહત્વ શું હોય એમ કહું? કોઈ નથી કહેતું ઘરનું.
એ તો કોણ માણસને ખબર.
ઢોરને મારે હવે ક્યાં આટાણા બરકવા જાવ, ક્યાં દેવનું હોય એ કઈ ખબર? બારું નથી રાખવું એટલે મારી કોઈ ભલે હોય
એ તમારે હતા.
તો કોઈ કીધું નહીં આ માઢિયા માથે પીરું કપડું પીવાનું રાખે. તમને જો ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો.
તમારે લેશે વાળી.
તો માઢિયામાં ઓલું પીરા કપડાં મૂક્યા છે, પણ હવે પીવાના હોય મને હકીકતમાં ખબર નથી. બધા મૂકતા હોય, તમને ખબર હોય તો કોમેન્ટમાં જણાવજો એનું રહસ્ય શું છે. એટલા ચડાવવાના. હવે જો આ બારીના બાકી છે ચડાવવાના બે, આ ને એક અહીંયા બારી એ લગભગ હવે આ બધું હરાડે દોરીને ઓરામ ભરીને કરીએ ને એ પછી એનો વારો. કડિયા જ બે જ છે એટલે જરાક તાણ પડે એને અમને, નકર આમ ખાલી જોતા હોય આજ ચડાવવા પડ્યા. એ કરે છે ને ગારિયા જેવું રેતી થઈ રહ્યા કે ચડાવી ગયો રેતી. તો મિત્રો બાપુ કડી કોઈ જવાબ દીધો નહીં. હવે આવ્યો મા પાસે, મારે જાણવું આજ કે પીરું લુગડું કીવાનું હોય, તમને ખબર છે મારી?
હા, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. પીરું લુગડું છે હરણા કસુપીનું વસ્ત્ર,
હા,
એ માઢિયા મૂકે એટલે એને ઓઢાડવું પડે.
ના ઉઢાડી તો શું થાય?
થાય તો ભગવાન જાણે થાય, શું થાય કે ના થાય કંઈ, પણ વસ્ત્ર બધા હરણા કસુપીનું ઓઢાડે ઉંબરમાં, એટલે આપણે બધા ઓઢાડે એટલે ઓઢાડવું પડે. કે બીજું કંઈ જાણતા.
એટલે એના કશ્યપ એટલે એમાં શું એનું આમ કઈ
હરણા કસુપી રાજા પ્રહલાદના પિતા હતા.
ખબર હોય તો જ કહીજો. હા, ગપ્પા ના મારજો.
હા, પ્રહલાદના પિતા જ હતા. ગપ્પા હું મારે.
હા.
એને આ મકાન જે બનાવે ને, નાના મોટા બનાવે કે સાધારણ બનાવે, બધા પીરું વસ્ત્ર ઓઢાડે ઉંબર માથે.
હમ હમ હમ
એ આ પરંપરાથી બધું પડ્યું આવે એટલે આપણે ઓઢાડ્યું છે.
હમ
બીજી કંઈ ખબર છે નહીં.
બાપુ કોઈ કોઈ ઘરના જવાબ ના દીધો, લગભગ એને ખબર નહીં હોય.
ખબર તો હોય પણ કેવું ના હોય કે
કામ કરો તમે?
અમે જા બીબડી જેવું છે ને થોડું નોખું પાડી દઈએ તો કાંધામાં વયું જાય બધું.
આ કાંધું વીણાઈ ગયું ને એમાં ભીરી જાય, આ પેપડી જેવું છે ઝીણું ઝીણું કાંધું.
થઈ ગયું પૂરું,
જો આ ચોખ્ખું થઈ ગયું એટલે હવે પાસે ટ્રેક્ટર ગામમાં જાય ને તે નાખતું જવું, જી આવે ભાવ હસવાઈ જાય બધું.
થઈ ગયું ચોખ્ખું. હાલ થઈ ગયું કામ પૂરું.
ડેલામાં કલર કરવાનું છે, પણ આજ તો વેત નહીં આવે, કાલ કદાચ ચાલુ થાય આપણું કામ ડેલાવાળું. કલર તો આવી ગયો છે, અસ્તર કલર નથી આવ્યો. આજ તો દાડી આવ્યા નથી, બે ઘડિયા જ છે, એટલે થોડોક ટેકો દેવો પડે માટીયા ચડાવવામાં, બીજું કાંઈ કરી લઈએ. એ ત્રણ બારીના બાકી હે માટિયા, બીજા તો થઈ ગયા. હાલો તો આગળ વધી. હવે ઓલો મોટો ની ગયા નેદવા જીરું, એને ફોન આવ્યો તો ચા પીવાનો કરી દો તમારે તો દઈ આવું. અહીંયા બીજું કંઈ કામ છે નહીં, ધાણામાં હજી જરાક હેલું પડે, નેદવાનું તો છે પણ હેલું પડે. હમણાં જ પાયું તો એને સા દઈ આવું, પછી આગળ વધી. વાગી ગયા છે હવે વાગ્યા ને જો આ મોટાને સા દેવા આવ્યો હું, એ વાને દેજો સાંયે. અને આ સીણામાં જો મોટાનું ગયું હતું સૂરજમુખી વાવવાનું, એટલે નામી ઉગી ગઈ. ઘાટા બહુ છે, થોડાક ઉપાડવા જો, આવા ઘાટા થાય નહીં. આમ પારી માથે રેડતો ગયો તે ઉગી ગયા. અને અહીંયા જો સીણામાં વેલણી બહુ છે, વખીડું હાંકતું ગયું હમણાં એક બધી મજ. આજ કંઈક સીણામાં દેખાય ફૂટ્યું, નકર વધતા નતા. આમ જો નામી કમરા કાઢે, ઓલા માછલા કમરા હે ને હમણાંના જ છે. બધું મોર આ મેં તો આ વધતા જ નથી. જીરું આવું હે જો, આ તન પાણી વાળું જ છે. ક્યાંય મોટા પણ હાલે ને નેદવાનું
હાલે હો.
તો પી લ્યો સા.
પાણી લેવો
પાણી નથી લીધો, તમે નતા લીવા હવે?
એક લેવા તો બોટલ તૂટી ગઈ, સારી વાઈટ જોઈ ગઈ.
હવે સા પી લ્યો, પાણી કામ પીવું.
છોકરો કરી લે સારી.
જીરું જો આ રહ્યું નામી છે એમ તા. હું ક્યારે આમ નામી પારો થઈ ગયો, હું વાંધો હોય. તને ખબર છે ઓલો માઢિયા માથે પીરું લુગડું રાખી પીવાનું હોય? આપણે મોટાનું મંતવ્ય લઈ હાસું શું છે એ બધું જાણવું.
એ ધાર્મિક માન્યતા છે ટૂંકમાં. ઉંબર હોય ને,
યાર યાર હો.
ઉંબર હોય ને એ રક્ષણ કરે.
હા કીનું?
ઉંબર હે ને ખરાબ શક્તિનું પ્રતીક છે.
હમ
એટલે જો આપણે એમ કે ભાઈ ઉંબરમાં ના બે કોરો આવતો રહે કે બહાર આવ્યો છે. ભગવાન કિને માર્યો તો?
હાલો, અહીંયા જવાબ આવે છે. બોલો બોલો.
ના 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 ના,
બાપુ એને કડી મને કીધું નહીં, માએ કીધું ને. હવે તમે તમારા પાસે મારે જાણવું કેટલું હાસું કેટલું ખોટું.
હિરણ્ય કશ્યપ ને માર્યો તો ને?
હા, ભગવાઈને.
હા, ભગવાન વિષ્ણુ ઓલે નરસિંહ નો અવતાર ધારણ કરીને અડધો સિંહ અને અડધો પુરુષ એનો અવતાર. હિરણ્ય કશ્યપ ને એટલે વરદાન હતું
હા,
કે ના કોઈ મને દેવ મારી શકે, ના કોઈ જાનવર મારી શકે, ના હું દિવસનું મરું ના રાતનું મરું,
ના હથિયારથી કે ના ઓમ કે એમ કંઈક હતું.
હા, ના ઘરમાં ના ઘર બારો.
હા,
એટલે ભગવાન વિષ્ણુ નરસિંહ નો અવતાર લીધો.
બરાબર.
નહીં પ્રાણી નહીં માણસ, લીધું ઉંબરું, નહીં ઘરમાં <laughs> નહીં ઘરમાં નહીં ઘરની બારે.
હા, અરે અરે,
અને સમય લીધો દિયાત્માનો, નહીં હાંજ નહીં દિવસ. અને આમ અહીંયા રાખી અને આમ કરી આમ કરી અને નખથી જે ફાડી નાખ્યો.
હા હા, ફાડી નાખો. હા, ઈ ઓલા ફોટા હોય, ભગવાનના ફોટા હોય એમાં હોય.
હા, અહીંથી જે આમ ફાડી નાખ્યો, બતાવી દીધો.
હા હા,
અને અધર્મ ઉપર ધર્મની વિજય થઈ.
અરે અરે, બરાબર છે. હવે કંઈક મેળમાં આવ્યું, કોઈ જવાબ નથી દેતા.
ભગવાન વિષ્ણુની જય, ભગવાન વિષ્ણુની જય. સા પી લ્યો, સા પી લ્યો.
ભાઈ, આ બધું મનોરંજન થાય છે. મારા વાત સાચી છે આની. માએ કીધું એ વાત સાચી, પણ આ વિગતવાર કીધું આની. એટલે આને તને કઈ ભણવા માંડ્યું આવે. આ ભણ્યો બહુ એટલે આને બધી ખબર બધી હોય, આપણે કંઈ હોય નહીં ખબર, એટલે પૂછી.
એ તો બહુ ભાઈ.
બરાબર છે ને એની કીધું એ તો વાંધો નહીં. તો વિડીયોને વધુમાં વધુ શેર કરી દો તો બધાને ખબર પડે કે પીરું લુગડું કેવા હાટું રાખે, બરાબર. અને હવે પી લઈ સા. અમે વાગ્યા છે 4:15 ને આજ બહુ કામમાં બહુ ઓલું શું કહેવાય, દેખાતું નથી કામ. ખોટી પવારું હતું, માઢિયા વાળું, પાછા આવ્યા બે જ જણા. ના ભાઈ, આજ બહુ કામ દેખાણું નહીં કઈ,
બે જ જણા આવ્યા આજ આવ્યા નહીં માણસો વધારે.
માણસો આવ્યા નહીં ને આ બધું માઢિયા ચડાવવાના હતા ને ખોટી પવારું. હવે ને શું મૂકવાનું છે?
હવે સજી
સજ્જું કીએ ને, સજ્જું તમને દેખાડવા અમને સજ્જું કીને કહેવાય નહીં. ને આ ભાઈ બેઠા મોં દઈ ગયા જ બિચારા. જરાક તાણ પડી, એને પડી ને મને પડી. તો કામ બંધ નથી રાખ્યું, બે જણા પોયરા ધીરે ધીરે. માઢિયા બાઢિયા બધા મુકાઈ ગયા બારીના દરવાજાના. અને આજે વાતાવરણ હાવ બદલી ગયું, સાયા જેવું થઈ ગયું, વરસાદ આવે ને એવું આગાહી હતી, પણ હજી છાંટા પડતા નથી. આવે તો મારે જીરું પાવું નહીં, જીરું પાવું છે એક બધીમાં. ધાણાની સીન કેમ આવે અહીંયા પછી જોઈ લો.
હાલો તો આગળ સજ્જું સડાવવું ને તમને દેખાડું સજ્જું. વાગ્યા છે 5:15 ને જો મિત્રો બે સજા ફિટ થઈ ગયા. ત્યાં વેત ના આવ્યો કારણ કે માટી બે જ છે ને એટલે મારે પકડવું પડ્યું, એટલે ત્યાં દેખાડવાનું વેત ના આવ્યો. જો આને સજ્જું કહેવાય, આ જ છે ને સજ્જું. જો આ સજ્જું, હા હે એ માટી ખોટું હોય તો શું એમાં ખોટું નથી ને કંઈ, સજ્જું જ કહેવાય ને આને. તો મિત્રો સજ્જું આને કહેવાય, મને આજ ખબર પડી. આ એ સજ્જું ને નરિયાવાળું હોય.
એ સજા જ છે બધા બારે છે.
ભલે હાલો આ માઢિયાનું લુગડું ને સજ્જું ને એ બધું આજ સમજાણું બધું. અને વાતાવરણ તો તમે જોવો કેવું થઈ ગયું, કામ કેવું કાલે કમેન્ટમાં જણાવજો બધું.